એક છોકરા યુવાનને એના પિતાશ્રીએ ઘડિયાળ બર્થડે નિમિત્તે ભેટમાં આપેલી અને બહુ સારી ઘડિયાળ હતી, વોચ. અને આજે જેનો બર્થડે હતો ને એના પિતાશ્રીએ ભેટમાં દીધેલી. અને કોલેજ ગયો છોકરો અને એમાં એની ઘડિયાળ ચોરાઈ ગઈ. કોઈ છોકરાએ, યુવાને એની ઘડિયાળ ચોરી લીધી, બહુ કિંમતી હતી. એટલે એણે પ્રોફેસરને ફરિયાદ કરી, મારી ઘડિયાળ ચોરાઈ ગઈ. આ પહેલો જ દિવસ એટલે ગમતી હોય, મોહ અને ઈચ્છા હોય એટલે એમાં ચોરાઈ ગઈ. એટલે પ્રોફેસરને શિકાયત કરી. પ્રોફેસરે એના ક્લાસમાં બધાને ઊભા કર્યા અને કહે છે કે બધાની આંખે હું પાટા બાંધી દઈશ અને હું તપાસ કરીશ કે ભાઈ કોણે ઘડિયાળ લીધી છે. બીજાને કોઈને ખબર ન પડવી જોઈએ કોના ખિસ્સામાંથી ઘડિયાળ નીકળી. ખબર પડે તો બધા એની ટીકા કરે, એને ચોર ચોર કહે, એને આખો બિચારાને ડાઉન કરી નાખે. એટલે બધાની આંખે પાટા બાંધી દીધા અને લાઈનસર બધાને લાવવા માંડ્યા અને ખિસ્સા તપાસતા જાય પ્રોફેસર. એકના ખિસ્સામાંથી ઘડિયાળ નીકળી, લઈ લીધી. બધા જુવાનિયા બહાર આવ્યા ગયા. પછી શિક્ષકે એ ઘડિયાળ જેની હતી એ છોકરાને દઈ દીધી પ્રોફેસરે. હવે આવડવા જ્યારે શિકાયત થઈ કે મારી ઘડિયાળ ખોવાણી, ત્યારે જેણે લીધી હતી એને મનમાં એમ હતું, આ અત્યારે મારી ચોરી બારી આવી જશે અને મારી બદનામી થશે આખા ક્લાસરૂમમાં, પછી મારે જીવા જેવું રહેશે નહીં અને બધા મને ચોર ચોરની દ્રષ્ટિએ જ જોશે કે. એટલે એને તો ઘણા બધા નેગેટિવ વિચાર મનમાં આવી ગયા હતા. પણ પ્રોફેસરે એવો આઈડિયા વાપર્યો, કોઈને ખબર જ ન પડે કોણે ચોરી કરી. અને પછી તો એ કોલેજ પૂરી થઈ. જે છોકરાએ, જે યુવાને ચોરી કરી હતી એ પછી ધીરે ધીરે આગળ વધ્યો, બિઝનેસમાં આવ્યો અને મોટો બિઝનેસમેન બન્યો. એ માણસ આગળ વધ્યો, બિઝનેસમેન બન્યો. એકવાર એને એમ થયું કે જો તેથી આ પ્રોફેસરે મારી ચોરી કોઈકને કહી દીધી હોત તો આજે હું જીવતો ન હોત. એણે મારી ચોરી કોઈને કીધી નહીં, મારી ભૂલ એ ઢાંકી દીધી, એટલે આજે હું જીવતો રહ્યો છું, તો મારા પ્રોફેસરને હું thank you કહી આવું. અને એ જુવાન પ્રોફેસર પાસે આવીને કહે છે કે સર, તેથી ચોરી મેં કરી હતી. એટલે એને જુવાનને એમ કે મેં કરી તો આને ખબર જ છે પ્રોફેસરને. એટલે કે સર, મેં તેથી ચોરી ઘડિયાળની કરી હતી, પણ તમે કોઈને કીધું નહીં, એને કારણે આજ હું જીવતો છું. તમે જો તેથી કહી દીધું હોત તો હું આત્મહત્યા કરીને મરી ગયો હોત. પ્રોફેસર કે તે ચોરી કરી હતી? તો કે તમને નથી ખબર? ત્યારે પ્રોફેસરે એટલું કીધું તું, ભાઈ મેં તમારી બધાની આંખે પાટા બાંધ્યા ને હારોહાર મારી આંખે પણ મેં પાટા બાંધી લીધા હતા.
કે મારો કોઈ પણ સ્ટુડન્ટ મારી નજરમાંથી નીચે નો ઉતરી જવો જોઈએ, એટલે મને ન ખબર પડવી જોઈએ કે કોણે ચોરી કરી, એટલે મેં મારી આંખે પણ પાટા બાંધી લીધા હતા. આ સદગુરુની ભૂમિકા છે ભાઈ. સુણી પારકા દોષને દાટે, એ તો જીવના રૂડા થવા માટે. આવું જે થવું ને, બાકી તો એ જગ્યાએ જેનામાં એ ગુણવત્તા ન હોય ને, એ કેટલો ઓલાને ઇન્સલ્ટ કરે અને એનો મિસયુઝ કરે અને એનો દુરુપયોગ એની માટે પોતાનો સ્વાર્થ સિદ્ધ કરે. પણ સદગુરુ એ એક સારો ગુણ. હવે આ વ્યક્તિ જેને આ પ્રેરણા મળી હોય એની જિંદગીમાં એ ગુણ કેવો આવી જાય ભાઈ. સદગુરુ એટલે ખાલી વાણી નહીં, વર્તન દ્વારા એવા એવા ગુણ શીખવાડે. મેં એક પ્રસંગ ઘણી વાર કીધો, તમે બધા બી સાંભળ્યો જ હોય કથા, રોજ 9 થી 9:30 સાંભળો. હું સ્ટડી કરતો બેંગ્લોરમાં, ત્યારે અમારે એક સર હતા મેલકોટમાં, અને લાઇબ્રેરીમાં પાઠ લેતા હતા. પવિત્ર બ્રાહ્મણ, સંસ્કૃતનો અભ્યાસ કરાવે. લાઇબ્રેરીમાં ગાય એક અંદર આવી ગઈ. એટલે અમારી સાથે એક નેપાળનો છોકરો ભણતો હતો, નેપાળી છોકરો, સંસ્કૃત. તો ઈવડો એક દંડીકો લઈ, સાવરણી જેવું લઈને ગાયને મારવા માટે ગયો. એટલે પંડિતજીએ તરત શું કીધું, હા હા એને ન મારશો કે એમ. એટલે પછી એને ન મારી, ગાયને બારી કાઢી મૂકી. આવ્યો ને એટલે પંડિતજી શું કે, એ કે વાંક ગાયનો નહોતો, એ કે છોકરાને વાંક કોનો દેખાડો, ગાયનો, એટલે એને મારવા માટે ગયો, માળી અહીંયા અંદર આવી ગઈ. પંડિતજીએ શું કીધું, વાંક ગાયનો નહોતો, વાંક આપણો હતો, આપણે દરવાજો ખુલ્લો મૂક્યો ત્યારે ગાય અંદર આવી ને. કે ગાયને થોડી ખબર પડે કે અહીંયા જવાય કે ન જવાય, આ લાઇબ્રેરી છે કે શું છે, ગાય તો પશુ છે, એને થોડી ખબર હોય. વાંક આપણો છે, આપણે દરવાજો ખુલ્લો મૂક્યો ત્યારે અંદર આવીને. એટલે મેં એ વખતનું મારા માઇન્ડમાં, ત્યારે તો હું કાંઈ વક્તાય નહોતો ને કાંઈ કથાય નહોતો કરતો, હા મારી ઉંમર એ 19 20 વર્ષની કદાચ હશે. એ વખતે મને આ પ્રસંગ એટલો મગજમાં ફિટ થઈ ગયો કે ઘટના એકની એક છે, પણ જોવાની દ્રષ્ટિ જમીન આસમાનનો ફરક પાડે એટલી હોય છે. જો ભાઈ, ઓલા છોકરાને વાંક ગાયનો દેખાડો તો મારવાનું મન થયું, પંડિતને વાંક પોતાનો દેખાણો તો બચાવવાનું મન થયું. બસ જિંદગીમાં પણ આવું જ હોય છે. એટલે સદગુરુઓનું સાનિધ્ય એ આપણને જિંદગીમાં ઘણા ઘણા પાઠ વાણી દ્વારા, વર્તન દ્વારા ભણાવે છે. એટલા માટે એનો ઉપકાર જેટલો માનીએ એટલો ઓછો છે. અને એટલા માટે શિવ પુરાણે એક ગુરુને પણ લિંગ સ્વરૂપ બતાવવામાં આવ્યા છે. અને વાલા ભક્તો, આટલી વાતો વિદ્યેશ્વર સંહિતામાં તત્વની, રુદ્રાક્ષના મહિમાની, બિલ્વ મહિમાની, નામ મહિમાની, ઈશ્વર તત્વની બધી વાતો આમાં વિદ્યેશ્વર સંહિતામાં. વિદ્યેશ્વર સંહિતા એ જ્ઞાન સંહિતા છે, એમાં જ્ઞાન સભર છે. અને હવે બીજી સંહિતા શિવપુરાણની છે, જેનું નામ છે રુદ્ર સંહિતા. રુદ્ર સંહિતામાં 5 ખંડ છે અને 5 ખંડમાંનો પહેલો ખંડ એ સૃષ્ટિ ખંડ છે. હવે આપણે સૃષ્ટિ ખંડમાં જશું, પછી સતીખંડ આવશે, પાર્વતી ખંડ આવશે. અને આ રુદ્ર સંહિતામાં આખું શિવજીનું, સતીનું, પાર્વતીનું જીવન ચરિત્ર એ આ રુદ્ર સંહિતામાં વર્ણવ્યું છે. અને રુદ્ર સંહિતામાં આખું શિવ ચરિત્ર વર્ણન કરેલું છે. શૌનકાદિક મુનિઓ સુત પુરાણીને કહે છે કે અમને હવે શિવ ચરિત્ર સંભળાવો. અને ત્યારે સુત પુરાણી કહે છે કે જે શિવ ચરિત્ર બ્રહ્માજીએ નારદજીને સંભળાવ્યું હતું તે શિવ ચરિત્ર હું તમને સંભળાવું છું. પ્રયાગ ક્ષેત્રમાં સુત પુરાણી શૌનકાદિક મુનિઓને કહે છે કે જે શિવ ચરિત્ર બ્રહ્માજીએ નારદજીને સંભળાવ્યું હતું એ હું તમને સંભળાવું. શૌનક મુનિએ પૂછ્યું કે બ્રહ્માજી અને નારદજીનો સંવાદ ક્યારે થયો હતો અને કઈ રીતે થયો, એ કથા પણ અમને સંભળાવો. સુત પુરાણી કહે છે કે નારદજી હિમાલયમાં તપ કરતા હતા. નારદજીનું તપ જોઈને ઇન્દ્રને ચિંતા થવા માંડી કે આ તપશ્ચર્યા કરી અને મારું ઇન્દ્રાસન લઈ લેશે. આ મોટા મોટા માણસો હોય ને એ બધાને ટેન્શન તો રહ્યા જ કરતા હોય, કોઈ આગળ ન વહી જવો જોઈએ. એટલે ઇન્દ્રને ચિંતા મળી થવા અને નારદજીનું તપ ભંગ કરવા માટે કામદેવને મોકલ્યા કે તમે જાઓ અને એનું તપ ભંગ કરો.